Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ સંભાળ ગૃહમાં શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું છે. નિઝામપુરા ખાતે બધા જ જે બાળકો છે તેઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. બાળ કલ્યાણ સમિતિના ચેરમેન શંકરલાલ ત્રિવેદીના જ અધ્યક્ષસ્થાને આ એક કાર્યક્રમ યોજાયો છે, જેમાં ભારતીબેન બારોટ, મણિભાઈ વાછાણી, ઘનશ્યામભાઈ સોલંકી, શૈલેષસિંહ પરમાર, પ્રોજેક્ટ મેનેજર મુકેશભાઈ મોદી અને પારુલબેન પરમારની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો છે. અતિથિ તરીકે જ ભગતજી પ્રદેશ મહામંત્રી, શૈક્ષણિક કીટના ડોનર ધીરુભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ પ્રારંભમાં અંધશાળાના દિવ્યાંગ બહેનોએ પ્રાર્થના પણ રજૂ કરી હતી. ત્યારબાદ 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. સર્વે જે મૃત્યુ પામેલા છે તેઓને શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી હતી. શૈક્ષણિક કીટમાં જે કાર્યોની વિસ્તૃત માહિતી આપવામાં આવી, જેમાં સર્વ મહેમાનોના હસ્તે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. ધીરુભાઈ ઠક્કરે જ બાળકોને પ્રોત્સાહન પણ આપ્યું છે અને જણાવ્યું છે કે તમામ ભૂલકાઓ એ સૌનો સાથ, સૌનો સહકાર પણ રહેશે. ડૉક્ટર હેમાંગ જોશીએ બાળકોને અભિનંદન આપ્યા છે. ઉત્તરોત્તર શિક્ષણ કાર્યમાં મગ્ન થાય, સર્વાંગી વિકાસ થાય તેવું પણ જણાવ્યું છે. વધુમાં ઉમેર્યું છે કે દિવ્યાંગ બાળકોએ માટે આ વખતે જે ખેલ મહાકુંભનું આયોજન કરશે તેમાં સંપૂર્ણ ખર્ચ હું ઉઠાવીશ. સંભાળ ગૃહમાં બાળકો સાથે જ મળવાની તક બદલ ચેરમેન છે અને સભ્યોનો એક આભાર વ્યક્ત કર્યો છે. સાથે સમગ્ર કાર્યક્રમને વિશિષ્ટ રીતે ઉજવવામાં આવ્યો છે. શ્રીમતી સંધ્યાબેન અને તેમની ટીમનું આયોજન હતું. કાર્યક્રમનું જીવંત આલેખન રોહિતભાઈ બારોટે કરી આભાર દર્શક કરી અને મણિભાઈ વાછાણીએ આ માહિતી આપી છે.
તમારી પાસે અત્યારે 375 બાળકો છે માતા પિતાના છત્ર વિનાના. એ બધાનું જો કોઈ કંટ્રોલિંગ કરતું હોય તો અમારી પારુલબેન કરે છે. છેલ્લા 10-15 વર્ષથી કોઈએ બાળક ખેતરમાં મૂકી દીધું, કોઈએ દવાખાનામાં છોડી દીધું, કોઈએ રસ્તામાં ફેંકી દીધું અથવા અમારી સંસ્થામાં આવીને મૂકીને પારણા મૂકીને જતા રહે, એ બધાની તરત ખબર મળે એટલે પારુલબેન સીધા દવાખાને મોકલે છે. એની પહેલાં સુરક્ષા, સાવચેતી, તંદુરસ્તીની વિચાર કરે, પછી મને ફોન કરે કે સાહેબ આવું થયું. એટલે અમે બધા સભ્યો વિચાર કરીને નિર્ણય કરે કે એને અહીં મોકલો. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે આપણા બધા બાળકોના સૌથી શ્રેષ્ઠ કામ કરતો હોય તો એવા આપણા પારુલબેન એમની બાજુમાં બેઠા. હવે એનાઉન્સ કરતા એ ભાઈ શ્રી રોહિતભાઈ બારોટ, રોહિતભાઈ બારોટ.
મોદી સાહેબે પેરાલિમ્પિક ઉપર ઘણી ખૂબ સુંદર વાત કરી. હું આપને માન્ય ચેરમેનશ્રીને વિનંતી કરીશ કે બાળકોની સુંદર એવી કોઈ રમતગમતની ટુર્નામેન્ટ થાય અને વિશેષ રીતે થાય, જેનો સંપૂર્ણ જવાબદારી એ મારી રહેશે. એ સારામાં સારું.
હર વર્ષે 5 વર્ષ સુધી તો ગેરંટી આપી જ દઉં છું કાકા. આપણા બાળકોનો રમતોત્સવ ઉજવાય, આપણા બાળકોનું પ્રતિભાનું એ પ્રદર્શન ઉજવાય અને એની અંદર બાળકો પોતાની પ્રતિભાનું પ્રદર્શન કરે અને એનો સમગ્ર સંચાલનથી લઈને સમગ્ર જે જવાબદારી છે એ હું મારા માથે લઉં છું. અને હંમેશા આ કમિટી, એમના ચેરમેનશ્રી, એમના સદસ્યોશ્રીઓ સાથે એમના એક નાના કાર્યકર્તા તરીકે ઊભો રહી અને હરેક બાબતમાં હું મારી કટિબદ્ધતા દર્શાવું છું. આજે.